તો ભાઈ, આપણી સવાર થઈ ગઈ હતી ને આજે આયા હતા સાફિનભાઈના ઘેર. જોવા સાફિનભાઈ શું કરતો પકડાયા છે. સાફિન, શું કરું છું?
હા,
શું કરું છું આ બધું? હે, ભણાવ ભણાવ મેં લીધું કહું.
કલર ઉખાડે. ના ના.
આ બધું ના કરાય. આ બધું હે છોકરીઓ કરે. તું છોકરી છું?
ના.
તો ચમ કરું છું આવું?
ઉખાડે છે.
હા?
કોમ કરું છું તો.
શું કામ કરું છું?
કલર ઉખાડવાનું.
કલર ઉખાડું છું.
હા.
પણ તારું કામ થોડી છે.
તો
એ તો તાર મમ્મી કરે.
હા, તો ઘરમાં એક જ જણ સાયના તો સાયના હોત તો કરતી ઘસી ઘસી.
સારું ભાઈ, સાફિનનું એવું કેવું છે કે હેલ્પ કરવી પડે ઘરમાં. હવે જોઈએ એના પપ્પા શું કરે છે ઉપર, બતાવું તમને. આ લોકો બધું જાતે જ કરતા હોય એવું લાગે છે. બતાવો તો જો, આ એક નેચર કોમ કરે છે અને બીજી પાર્ટી છે ને ઉપર મંડી છે. જુઓ, હમણાં ધંધા છે, ખણખોતર ખણખોતર કરવાનું. નેચર તમને બતાવે, ખણખોતર કરતો. અને આ બીજી પાર્ટી છે ઉપર ખણખોતર કરવા માંડી છે. જુઓ, પણ કારીગર બોલાવીને કરાવડાવો ને. ચો મેલશો બધું ભેગું કરી?
તમારે ભાઈ, તમારે જેટલા રૂપિયા હોત તો જોતું હતું.
હે, બધું ભેગું કરીને ચો મેલશો?
તમારે જેટલા રૂપિયા હોત તો જોતું હતું.
હા, બધું ભેગું કરીને ચો મેલશો?
અમારે તો જોડે લઈને જવાનું છે. અમારે તો હાલે દસ્તાવેજ લઈને આવો.
કબર પર બોધીને જશો? હા. તાર ભાઈએ નવો ફોન લીધો છે, તું ખુશ છું કે નહીં?
ખુશ છું ભાઈ.
ખુશ છું ને? અને આજ શેનું પેપર છે, મેથ્સનું કે ગણિતનું?
ગણિત.
હા, એ હા, મારો ભાઈ હોશિયાર થઈ ગયો.
ગણિત બે એક જ થાય.
મારો ભાઈ મારા જોડે રહીને હોશિયાર થઈ જાય, વાત ફાઇનલ થઈ જાય. હા ના હર્ષ, આજે જવાન થાય છે આપણો.
હા. હા હા.
આ તો આમાં તો ટી શર્ટ બી શર્ટ તો બધર થઈ ગયું હતું.
તો
પેલા આપણા તો ગાડી વિડીયો બનાવવા ગયા હતા,
શી ખબર.
એ જ વિડીયો લેવાનો છે. જો તું, એ જ લેવાનું છે.
ના ભાઈ, મને તો ડિલીટ મારી દીધો તો.
માર જોડે
ડિલીટ મારી દીધો તો.
બતાવ અને બતાવી દઉં તો બોલ.
બતાવ. અને ના બતાવે તો બોલો.
અને બતાવી દઉં તો હું હલવાનું?
તમે ડિલીટ માંથી પાછો લાવશો.
બહાર જ હતો બોલે, વિડીયો ડિલીટ થયો જ નહીં. સાફીને અમે બે લડતા હતા ને તો હર્ષની ટી શર્ટ અધ્ધર થઈ ગઈ હતી, બોલ.
હા.
હા, પીઝા ખાવા ગયા હતા ને સાફીને ઘેર મન તો ચોક લઈ જાઓ ખાવા બાવા. આજ જો જવાન થાય ને તો તૈયાર થઈ જજે, બરાબર? આજ તને લઈને જાઉં.
ટ્યુશન નહીં જાય બિચારો, 7 વાગે.
હા હા, 7.
પણ તું તો ટ્યુશન જાય 7 થી 9, ટ્યુશનની રજા પાડવી પડે તારે.
હો. ના ના, તો ના પડાય.
હે, ચમ?
પેલો મારી નાખો, 100 રૂપિયા 200 રૂપિયા માગે છે.
દંડ લે છે?
વાહ.
અરે યાર, પછી મને કહેતો ને કે લઈને આવજો, બરાબર?
પણ કાઢી જા, નેકરી જા, દંડ લેતો હું ના નેકરી જો.
હા.
જો આવતની જેમ લઈ આલા ટ્યુશન, નીકળી જવાનું, બીવાન નહીં એવું બધું.
ના ના, એ થોડી ના.
હે તો
આ 200 રૂપિયા માગે છે, માં તો ઝઘડો કરવા ગયા હતા અમે લોકો.
હા, તમારે એવું થોડી હોય ને એકડી જવાનું કે ભાઈ નહીં ભણવું કે ફી તો આલીએ છે, હવે દંડ ના હાલવાના હોય.
હું એવી રીતે કરીને જ નીકળ્યો ને છાપીને.
હા,
નહીં ભણવું, હટ.
ટાણું આવે તેથી કહી દેવાય એને યાર કે I never compromise my self respect.
તાર તું બેઠો જ ને લઈ ગયો.
ઓય, 5 રૂપિયા કાલ નતો લઈ ગયો.
ભીખ માંગતો હોય તો રોડ ઉપર ભીખ માંગતો હોય તો 5 રૂપિયા આવી જાય. હા, વાગે છે 5:54, એટલે કે 6, અને મારે બપોરનું જમવાનું અત્યારે થાય છે, કેમ કે સવાર તમારા લોકોની સાંજ પડે ને ત્યારે મારી સવાર પડી હોય છે.
क्या बात कर रहे हैं?
હું કેટલા વાગે? 3, 3:30 ઉઠીને ચા નાસ્તો કર્યો અને અત્યારે 6 વાગે બપોરનું જમવાનું જમું છું. બાજરીનો રોટલો, મૂળા અને સબ્જી. તો ભાઈ અમારા રાહિતભાઈ ખરા ને, અત્યારે શી ખબર કોઈક બનાવે છે. રાહિત, શું બનાવશું બેટા? ચટણી બનાવશું? હા, ખાવ ખાવ. અને ભાઈ આ ફાત્યો દીધો છે તો એનો શીરો બનાવે છે, હવે ખાઈએ. રાહિતભાઈ, આવડે છે તને ચટણી બનાવતા? બહુ વાત છે. રાહિતભાઈ અમાર મોટો થઈને પેલો એ બનવાનો છે ને. રાહિત, શું બનવાનો છે મોટો થઈને? હા, તો સમીરભાઈ, રોશના દીદી, મારું ખાવાનું ના બનાવતો, અમારે ઘેર બનાવ્યું છે. શું કીધું? અમારું ના રોધતા.
કોને લો લીધો છે?
હારું, તમને કહું છું, રોધતા નહીં, અમારું ઘેર રોધી દીધું છે. ખરો.
હા.